EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, i7 news ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
DAHOD આશા વર્કર બહેનોને પગાર વધારો માસિક રૂપિયા 12,000 અને આશા ફેસિલિટરને 15,000 તથા અન્ય વિવિધ માંગણીઓને લઈ DAHOD કલેકટર અને દાહોદ જિલ્લા વિકાસ અધિકારી શ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ગુજરાત જનરલ કામદાર એસોસિએશન દ્વારા DAHOD આશા વર્કર બહેનોને પગાર વધારો અને આશા ફેસિલિટરને પગાર વધારો તથા અન્ય માંગણીઓને લઈને DAHOD કલેકટર અને વિકાસ અધિકારીની કચેરીએ સૂત્રોચ્ચાર કરી આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. DAHOD આરોગ્ય શાખાના તાબામાં DAHOD જિલ્લાના વિવિધ આરોગ્ય કેન્દ્રો અને જિલ્લાના વિવિધ શહેરોમાં આશા ફેસિલિટર, આશા વર્કર અને સ્ત્રી આરોગ્ય સેવિકા તરીકે ફરજ બજાવતા બહેનોને નજીવું વેતન આપી સેવા લેવામાં આવે છે. તેઓને સરકારશ્રી દ્વારા નક્કી કરવામાં આવેલ લઘુત્તમ વેતન પણ આપવામાં આવતું નથી. આથી ગુજરાત જનરલ કામદાર એસોસિએશનના તમામ સભ્યોએ વિવિધ માંગણી રજૂ કરી હતી. માંગણી નંબર 1, આશા ફેસિલિટર માસિક રૂપિયા 15,000 અને આશા વર્કર અને સ્ત્રી આરોગ્ય સેવિકાને માસિક રૂપિયા 12,000 વેતન આપવા અંગેની માંગણી કરવામાં આવેલ છે. માંગણી એકમાં જણાવેલ બહેનોનું આર્થિક શોષણ કરવામાં આવે છે તો તે બંધ કરી અને સરકારશ્રી દ્વારા નક્કી કરેલ લઘુત્તમ વેતનનો અમલ કરવામાં આવે. આશા બહેનોને ગામડાઓમાં પબ્લિક જોડે કામ કરવાનું હોવાથી વાર્ષિક 4 જોડી ગણવેશ આપવો જોઈએ. ગામડાના ખાદુ કેચડમાં રસ્તાઓ જતા આવતા ગણવેશ બગડી જાય છે, આથી 4 જોડી ગણવેશ આપવાની માંગણી કરવામાં આવી હતી. આશા બહેનોના ગણવેશ ગામડાના ધૂળવાળા રસ્તાના કારણે મેલા થતા હોય પ્રતિમા રૂપિયા 1000 ધોલાઈ ભથ્થું આપવાની માંગણી કરવામાં આવી હતી. આશા બહેનો દ્વારા માંગણીઓ સરકારશ્રી દ્વારા અમલમાંથી આવશે તો આવનારા સમયમાં ભૂખ હડતાલ ઉપર ઉતરવાની ચીમકી પણ આપવામાં આવી હતી. Bureau chief Kalubhai Damor, i7 news Gujarati, Dahod.